કાર નકલી કોર્ટ બાદ હવે ગુજરાતમાં નકલી વિઝાની ફેક્ટરી ઝડપાઈ છે. સુરત પોલીસે અડાજણ વિસ્તારમાંથી નકલી વિઝા બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે. આ ફેક્ટરીનો સંચાલક પ્રતિક શાહ યુરોપિયન દેશોના વિઝા સ્ટીકરો મારી એજન્ટોને વેચતો હતો. ઘટસ્ફોટ થયા બાદ માહિતી મુજબ, આ ફેક્ટરી યુકે, મેસેડોનિયા, સર્બિયા, ચેકોસ્લોવાકિયા, યુરોપના દેશોમાં નકલી વિઝાના સ્ટીકરો મેળવી વેચતો હતો. પ્રતિક શાહ પાસેથી વિઝાના સ્ટીકરો મળ્યા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે પ્રતિક શાહ નકલી વિઝા સ્ટીકરો દિલ્હી, ચંડીગઢ, પંજાબ, હરિયાણા એજન્ટો વેચતો હતો. આરોપી પ્રતિક શાહ સામે પહેલાં પણ ગુના નોંધાયા છે. બે હજાર સત્તરથી અત્યાર સુધીમાં કુલ બાર ગુના નોંધાયા છે. પ્રતિક શાહ અલીબાબા ઉપરથી યુરોપિયન હોલમાર્કના પેપર મંગાવતો હતો. વિઝા દીઠ પંદર હજાર ઉઘરાવતો હતો. સુરત અને પીસીબી ટીમે સંયુક્ત ઓપરેશન રાંદેર વિસ્તારમાંથી આંતરરાષ્ટ્રીય વિઝા રેકેટનો પર્દાફાશ કર્યો. પ્રતિક શાહ ઉર્ફે અભિજીત નિલેશભાઈ શાહ નામના રીઢા આરોપીને ધરપકડ કરી છે. પોલીસે આરોપીના ઘરમાંથી અપ્રમાણસર નકલી વિઝા બનાવવાનું ચીજવસ્તુઓ જપ્ત કરી છે. પીઆઈ એપી ચૌધરી અને પીસીબી આર એસ સુવેરાએ મળીને બાતમીના આધારે રાંદેર વિસ્તારમાંથી ફ્લેટ નંબર બસો બે, શ્રીજી નગરી સોસાયટી, ઝઘડિયા ચોકડી મોડી રાત્રે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પ્રતિક શાહ રંગેહાથે ઝડપાયો હતો. પ્રતિક શાહ ઉપર બાર ગુના નોંધાયા છે. પ્રતિક શાહ એક રીઢો ગુનેગાર છે અને તેના પર અગાઉ પણ વિઝા સંબંધિત કૌભાંડો, ગુનાઓ નોંધાયેલા છે. તેના વિરુદ્ધ ઉમરા પોલીસ સ્ટેશનમાં નવ, વડોદરા શહેર ગોરવા પોલીસ સ્ટેશનમાં એક, જીઆઈડીસી એરપોર્ટમાં બે નોંધાયા છે. પોલીસે કુલ એક લાખ ત્રીસ હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપીના ઘરેથી પોલીસે કુલ એક લાખ ત્રીસ હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી, જેમાં અલગ અલગ દેશના પાંચ વિઝા સ્ટીકર, અલગ અલગ દેશના વિઝા સ્ટીકરની આડમાં કલર પ્રિન્ટ, ચેક રિપબ્લિક દેશોનો એક સ્ટેમ્પનો સિક્કો, બે પેપર કટર, બે યુવી લેઝર ટોર્ચ, એક મશીન, બે કોર્નર મશીન, એક સ્કેલ, અલગ અલગ ઇંકની બોટલો, યુરોપ દેશના હોલમાર્કવાળા છેતાલીસ મોટા પેપર, કેનેડા દેશના હોલમાર્કવાળા તોતેર મોટા પેપર, યુરોપ દેશના હોલમાર્કવાળા એકસો સાત નાના પેપર, મર્સિડીઝ દેશના હોલમાર્કવાળા એકસો બોતેર, હોલમાર્કના એકસો તેતાલીસ, હોલમાર્ક બેતાલીસ, પાંચ મોબાઈલ ફોન, બે કલર પ્રિન્ટર, એક લેપટોપનો સમાવેશ થાય છે. પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. તપાસમાં કોના કોના નામ ખુલે છે, વિસ્તૃત અહેવાલ જો.